ભિલોડાના ઇન્દ્રાશી ડેમમાંથી 2 દિવસ પૂર્વે વિદ્યાર્થીનો મૃતદેહ મળવાનો મામલો. ભિલોડાની પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા. ધોરણ 12 સાયન્સમાં અભ્યાસ કરતા મૃતક વિદ્યાર્થીને એક શિક્ષક માનસિક ત્રાસ આપતા હોવાનો આક્ષેપ. શિક્ષકના માનસિક ત્રાસથી વિદ્યાર્થીએ અંતિમ પગલું ભર્યું હોવાના આક્ષેપ. જ્યાં સુધી શિક્ષકને ફરજ મુક્ત કરવામાં ન આવે ત્યાં સુધી બાળકો અભ્યાસથી દૂર રહેશે હોવાનું ઉચ્ચારી ચીમકી. મોટી સંખ્યામાં પ્રેરણા સ્કૂલના વિદ્યાર્થીઓ ભિલોડા પોલીસ મથકે રજૂઆત કરવા પહોંચ્યા. રિપોર્ટર કેતન પ્રણામી, અરવલ્લી.
મારું નામ ડામોર ધ્રુવીલ છે. હું ધોરણ 12 બમાં અભ્યાસ કરું છું અને દીપક મારો ફ્રેન્ડ છે. તો એને દીપકને એ કેડી સર છે ને 11મા ધોરણથી ટોર્ચર કરતા એવું જાણવા મળ્યું હતું. અને એને જે રાતે એને આવું થયું એના દિવસે કેડી સરે દીપકને કંઈક બોલાવીને કંઈક કહ્યું હતું, તેથી દીપકને કંઈક થયું, જેથી તે ભવનાથ જઈને આવું કર્યું. ને આ બધા સ્કૂલના વિદ્યાર્થીઓને કહેવું થાય છે કે કેડી સરને સ્કૂલમાંથી કાઢી નાખો.